આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ફાગણ વદ અગિયારસને દિવસે કરવામાં આવતી પાપમોચની એકાદશીની વ્રતકથા કરીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ પાપમોચની એકાદશીની વ્રતકથા અવશ્ય સાંભળવી, જેથી વ્રત કર્યા તુલ્ય પુણ્ય મળી શકે. શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે ધર્મરાજા, સાંભળો, ફાગણ વદ અગિયારસનું નામ પાપમોચની એકાદશી છે. પૂર્વે આ એકાદશીના વ્રતની કથા માંધાતા રાજાની વિનંતીથી લોમસ નામના ઋષિમુનિએ કહી હતી, તે તમને કહું છું. આ એકાદશી સર્વસિદ્ધિને આપનારી અને બધા સંકટોને દૂર કરી દુર્લભ એવા પરમેશ્વરને પ્રાપ્ત કરનારી છે. સ્વર્ગે દેવોના લોકમાં ચૈત્રસ્ય નામનું અતિ મનોહર કુબેર ભંડારી વન આવેલું છે અને ત્યાં વસંત ઋતુ આવતા જ ગંધર્વો અને ગંધર્વ કન્યાઓ, કિન્નરો, દેવોના રાજવી રાજા ઇન્દ્ર સાથે બધા દેવતાઓ ક્રીડા કરવા આવે છે. એ વનમાં મેઘાવી નામના તપસ્વી તપ કરતા હતા. તેમને તપ કરતા જોઈને મંજુઘોષા નામની અપ્સરાને દેવતાઓએ આજ્ઞા આપી કે મુનિના તપનો ભંગ કર. પરંતુ લોમસ મુનિના ક્રોધથી, શ્રાપના ડરથી મંજુઘોષા તેમનાથી એક ગાઉ દૂર રહીને વીણા વગાડતી અતિ મધુર એવું નૃત્ય અને ગાન કરવા લાગી. આમ વીણા વગાડતી, નાચતી, કૂદતી, ગાન કરતી મંજુઘોષા યોગે કરીને ઋષિની નજીક આવી અને પછી આ અપ્સરા કામદેવના બાણથી ઘાયલ થયેલી ભાન ભૂલીને મુનિની એકદમ નજદીક જઈને નૃત્ય ગાન કરવા લાગી. ઋષિના તપનો ભંગ થયો. તેમણે આ અતિ મનોહર સૌંદર્યવાન અપ્સરાને નૃત્ય ગાન કરતી દીઠી અને ઋષિ અપ્સરા પર મોહિત થઈ ગયા. પછી તો પોતાના ઉપર મોહિત થયેલા ઋષિના ભાવ જોઈને મંજુઘોષા ઋષિને વેલની જેમ વૃક્ષ વીંટળાઈ જાય તેમ કામમાં ભાન ભૂલેલી અપ્સરા તેમના શરીરે તેના રૂપથી અંજાઈને તેની સાથે ક્રીડા કરવા લાગ્યા. તપ અને સાધનાને છોડીને ઋષિ કામને વશ થઈ ગયેલા, તેથી તેમને રાત કે દિવસનું ભાન ન રહ્યું. આમ ઘણો કાળ વીતી ગયો ત્યારે એકવાર મંજુઘોષાએ ઋષિ પાસે પોતાને ઠેકાણે જવાની રજા માગી, પરંતુ ઋષિએ કોઈ જવાબ ન આપવાથી શ્રાપના ડરને લીધે મંજુઘોષા તેમની પાસે ભોગવિલાસમાં પડી ગઈ. આમ ભોગવિલાસમાં સત્તાવન વર્ષ છ માસ અને નવ દિવસ પસાર થઈ ગયા. ઋષિની પાસે મંજુઘોષા અપ્સરાએ ફરી પાછી બીજી વખત પોતાને રહેઠાણ જવાની રજા માગી.
ત્યારે ઋષિ બોલ્યા, હજુ તો હમણાં જ સવાર થવા આવી છે, માટે હું સંધ્યા પૂજા કરી લઉં ત્યાં સુધી તું વાટ જો. મંજુઘોષાએ મુખમાં મલકાતા ઋષિને કહ્યું, મુનિશ્રેષ્ઠ, ક્યાં સુધી આપની સંધ્યા ચાલશે? મંજુઘોષાના આ પ્રશ્નથી ઋષિએ મનોમન ગણતરી કરી અને તેમની આંખો ઉઘડી ગઈ. અરરર, મેં આ શું કર્યું? સત્તાવન વર્ષ સુધી મેં આ અપ્સરા સાથે ભોગવિલાસમાં ગાળ્યા. મારું તપ ક્યાં? મારા જપ ક્યાં? અપ્સરા ઉપર એકદમ ક્રોધાયમાન થઈ ગયા અને અપ્સરાને શ્રાપ આપતા બોલ્યા કે જા ઓ પાપીણી, ધિક્કાર છે તને, તું પિશાચીની થઈશ. આવો શ્રાપ સાંભળીને અપ્સરા ઋષિની સામે થરથર કાંપતી હાથ જોડીને કરગરવા લાગી, મહારાજ, મારા ઉપર કૃપા કરો. મેં સાંભળ્યું છે કે સાધુ સંતોનો સંગ થવાથી, તેમની સાથે સત્સંગ કરવાથી સાતમા પગલે જ તેનું ફળ મળે છે. જ્યારે મેં તો આપની સાથે સત્તાવન વર્ષ સંગ કર્યો છે. મહારાજ, તમારે મારા ઉપર દયા રાખવી જોઈએ. આપે મારા ઉપર કૃપા કરી આ શ્રાપનું નિવારણ બતાવવું જોઈએ. મારી વિનંતીને ધ્યાનમાં લઈને હે મુનિ, મારા ઉપર દયા કરો. આમ મંજુઘોષાને આજીજી કરતી જોઈને ઋષિ બોલ્યા, હે અપ્સરા, તારા સંગે હું ભોગવિલાસમાં ડૂબ્યો, મારા જપતપના પુણ્યનું પતન થયું, ખલાસ થઈ ગયા. તેમ છતાં જા, તને હું પાપમોચની એકાદશીનું વ્રત કહું છું. આ વ્રત તું કરીશ તો તારા પિશાચપણાનો અંત આવશે અને તારા આ મૂળ સ્વરૂપને તું પામીશ. આ પ્રમાણે અપ્સરાને શ્રાપ નિવારણનો ઉપાય બતાવીને ઋષિ પોતાના આશ્રમે ગયા. ચ્યવન ઋષિએ પોતાના પુત્રને આશ્રમે પાછો આવેલો જોઈને પ્રશ્ન કર્યો, હે વત્સ, એવા કયા પાપ કર્મોનું તે આચરણ કર્યું કે જેનાથી તારા પુણ્યનો નાશ થઈ ગયો? ઋષિએ પોતાના પિતાને બે હાથ જોડી નમસ્કાર કરીને કહ્યું, હે પિતાજી, મંજુઘોષા નામની અપ્સરાના રૂપમાં મોહિત થઈને હું ભાન ભૂલ્યો અને તેની સાથે ભોગવિલાસમાં ડૂબ્યો, જેથી કરીને મારા પુણ્યનો નાશ થયો છે. માટે મારા ઉપર કૃપા કરીને આ પાપોનું હું પ્રાયશ્ચિત કરું તેવો ઉપાય બતાવો. ચ્યવન ઋષિએ પોતાના પુત્રની વાત સાંભળી અને તેમને બહુ જ દુઃખ થયું. પછી તેમણે ઋષિને કહ્યું, પાપમોચની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવાથી તારા સર્વે પાપોનો નાશ થશે, માટે તું આ વ્રતને વિધિ સહિત કર. પછી તો અપ્સરા મંજુઘોષા અને ઋષિએ આ પાપોનો નાશ કરનારી પાપમોચની એકાદશીનું વિધિ સહિત વ્રત કર્યું અને તેમના પાપોનો નાશ થયો. મંજુઘોષાના શ્રાપનું નિવારણ થયું અને પોતાના મૂળ સ્વરૂપે તે સ્વર્ગમાં ગઈ. માટે જે કોઈ નરનારી આ પાપમોચની એકાદશીનું વ્રત કરશે, તેનું મહાત્મ્ય કહેશે, સાંભળશે, તેને હજાર ગાયોનું દાન કરવા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. હિંસા કરનારો, ચોરી અને લૂંટફાટ કરનારો, વ્યભિચાર કરનારો, પાપાચાર કરનારો પોતાની વૃત્તિ છોડીને આ પાપમોચની એકાદશીનું વ્રત કરશે, તેનું મહાત્મ્ય સાંભળશે અને કહેશે તો તેના પાપોનું નિવારણ થશે. માટે સૌએ આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું. આ કથા અહીં પૂર્ણ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મારા આગળના વિડીયોમાં મેં આ એકાદશીનું મુહૂર્ત, પૂજા વિધિ અને મહાત્મ્યની વાત કરી છે. આ બંને વિડીયોમાં થઈને આપ સૌને પાપમોચની એકાદશી અંગેની સમગ્ર માહિતી મળી જશે. મને સાંભળવા બદલ તમામ સબસ્ક્રાઈબર્સ, શેર, લાઇક અને કોમેન્ટ્સ લખનાર સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.